ત્રણ ગેસ્ટ હાઉસ સીલ મારવામાં આવ્યું છે. જંબુસરની નામાંકિત બ્રાઇટ લાઇન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલને સીલ મારવામાં આવ્યું છે.
જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર મનન ચતુર્વેદી દ્વારા જંબુસરમાં સપાટો બોલાવવામાં આવ્યો છે. ફાયર સેફટી વિનાની મિલકતો સીલ કરવામાં આવી રહી છે. આમ તો સરકારની ઘોડા ભાગી ગયા પછી તબેલાને તાળા મારવા જેવી વાત છે. ભૂતકાળમાં પણ rajkot ગેમ ઝોન જેવી હૃદયદ્રાવક ઘટનાઓ ગુજરાતના મહાનગરોમાં બનેલી જ છે, છતાં જંબુસર નગરપાલિકા હરકતમાં આવી છે, જે સરાહનીય બાબત છે. જંબુસર નગરમાં બીયુસી પરમિશન અને ફાયર એનઓસી વિનાની મિલકતો સીલ કરતા ફાયર સેફટી વિનાની મિલકત ધારકોમાં ચહલ પહલ મચી જવા પામી છે. જંબુસરની નામાંકિત બ્રાઇટ લાઇન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું સીલ મારવામાં આવ્યું છે, જે સ્કૂલ અને જમીન માલિકોનો વિવાદ વકરેલો જ છે, ત્યારે જોવું રહ્યું છે કે બ્રાઇટ લાઇન સ્કૂલના વિદ્યાર્થીઓના ભાવિનું શું? બ્રાઇટ લાઇન સ્કૂલમાં અભ્યાસ કરતા વાલીઓની ઊંઘ હરામ થાય તો નવાઈ નહીં. જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર મનન ચતુર્વેદી દ્વારા Jambusar Bashera guest house, city guest house, welcome guest house, Taj hotel તેમજ ક્લાઉડ હોટેલને પણ સીલ મારવામાં આવ્યું છે. તો જોવું જ રહ્યું કે આ મિલકતોમાં સીલ લાંબા સમય ફાયર સેફટીની સુવિધા ઉપલબ્ધ થાય ત્યાં સુધી રહે છે કે કેમ?
rajkot જેવી ગંભીર બાબતો જ્યારે સામે આવે છે ત્યારે જંબુસર નગરપાલિકાએ પણ આ rajkot જેવી ઘટના ન બને તે હેતુથી કામગીરી શરૂ કરેલ છે. દરેક જગ્યાએ ચેકિંગ શરૂ કરેલ છે અને ચેકિંગ દરમિયાન જંબુસરની અંદર Savera guest house, city guest house, welcome guest house, Clyde hotel, Taj hotel જેઓની એનઓસી અને બીયુસીની પરવાનગી ન હોય તેઓની મિલકત સીલ કરેલ છે. વધુમાં જંબુસર નગરપાલિકાએ બાળકોનું ભાવિ ધ્યાનમાં રાખીને જ્યારે સર્વે કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે બ્રાઇટ લાઇન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું પણ બીયુ અને એનઓસી પરમિશન નથી, જેના કારણે આ સ્કૂલને પણ જંબુસર નગરપાલિકાએ સીલ કરવામાં આવેલી છે.
બીજી ખાસ બાબત એ છે કે જંબુસરની ક્લાઉડ હોટેલ વિસ્તારના ધારાસભ્યના કાર્યાલયની ઉપર જ આવેલી છે, તો તંત્ર આજ સુધી કેમ હરકતમાં ના આવ્યું? હજુ પણ જો જંબુસર નગરપાલિકા ફાયર સેફટી અને બીજી ઘણી બાબતો ધ્યાનમાં લે તો ઘણી બધી સ્કૂલો, શાળાઓ, કચેરીઓ, ઓફિસો, ટ્યુશન ક્લાસીસ અને ખાનગી એકમો, હોસ્પિટલો ભગવાન ભરોસે જ ચાલે.
કાર્યવાહી કરવામાં આવી હતી.
શાળાના બાળકોની સુરક્ષાને લઈને આણંદે આરટીઓ કચેરી દ્વારા આજે આણંદ શહેરની જુદી જુદી શાળાઓમાં સ્કૂલ વર્દીમાં ફરતા વાહનોની ચેકિંગ હાથ ધરવામાં આવી હતી અને વીસથી વધુ વાહનોની ચેકિંગ કરવામાં આવતા તેમાં પબ્લિક પાસિંગના બદલે પ્રાઇવેટ પાસિંગના વાહનોમાં બાળકોને લઈ જવામાં આવતા હતા. તેમજ ફાયર સેફટીના સાધનો નહીં હોવાથી નિયમોના ભંગ બદલ સાત સ્કૂલ વર્દીમાં ફરતી વાનને ડિટેઇન કરી વાહન ચાલક સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
જે જિલ્લામાં સ્કૂલના જે બાળકો હોય છે, શાળાના બાળકો હોય છે, બાળકોના પરિવહન માટે જે વાહનો વપરાતા હોય છે તેનું ચેકિંગ અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે. જે બાળકોનું પરિવહન થતું હોય એવા વાહનો, ધારો કે સ્કૂલ વર્ધી વાહન છે અથવા સ્કૂલ વર્ધી રિક્ષા છે અને સ્કૂલની જે બસો છે એનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે પણ નિયમાનુસાર કાર્યવાહી કરવાની થાય, નિયમાનુસાર જે વાહનમાં કાર્યવાહી કરવાની થાય, ઉદાહરણ તરીકે કે ટ્રાન્સપોર્ટ પ્રકારનું વાહન હોવું જોઈએ, જે સિલિન્ડર એ સીએનજી તરીકે વાપરે છે એનું હાઇડ્રો ટેસ્ટિંગ કરાયેલું હોવું જોઈએ, પછી જે ફાયર એક્સટિંગ્વિશરની બોટલ હોય છે તે અંદર રાખવી પડે, નિયત જે બેઠક ક્ષમતા મુજબના જે બાળકો બેસાડવાના થાય એ બાળકો બેસાડેલા હોવા જોઈએ. આ કામગીરી આ જો આ નિયમોનું પાલન કરવામાં ન આવતું હોય તો તેવા વાહનો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે.
એઆરટીઓએ કહ્યું હતું કે આગામી સપ્તાહથી આણંદ જિલ્લામાં સ્કૂલ વર્દીના વાહનોની ચેકિંગ સઘન બનાવવામાં આવશે અને નિયમોનો ભંગ.
વિસ્તારોમાં, ગામોમાં એકાએક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સારો વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે.
જે રીતે નૈઋત્યનું ચોમાસું ઝડપથી આગળ વધી રહ્યું છે અને મુંબઈ સુધી ચોમાસું પહોંચ્યું છે, ત્યારે હવે માત્ર ગણતરીના દિવસોમાં ચોમાસું ગુજરાતમાં પહોંચશે અને ગુજરાત રાજ્યના દક્ષિણ ભાગોમાં ચોમાસું દસ્તક દેશે. ત્યારે હવામાન વિભાગ દ્વારા પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત રાજ્યમાં દસ જૂનથી બાર જૂન સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. તે આગાહી મુજબ જ મહીસાગર જિલ્લામાં વાતાવરણમાં એકાએક પલટો જોવા મળી રહ્યો છે. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકામાં આવેલ ગુજરાત રાજસ્થાન સરહદીય વિસ્તારના ગામોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ગરમી અને ઉકળાટથી લોકોને રાહત મળી છે. બીજી તરફ સારો વરસાદ થતાં ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના છવ્વીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ મહીસાગર જિલ્લાના સંતરામપુરમાં પોણા બે ઇંચ વરસાદ ખાબક્યો છે. મહીસાગર જિલ્લામાં ગતરોજ છ તાલુકામાંથી ત્રણ તાલુકામાં વરસાદ વરસ્યો હતો. સરકારી ચોપડે નોંધાયેલ વરસાદી આંકડા પ્રમાણે સંતરામપુરમાં ચાલીસ મિલીમીટર જ્યારે કડાણા તાલુકામાં વીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે, જ્યારે ખાનપુર અને બાલાસિનોરમાં પણ હળવો વરસાદ વરસ્યો.
જાગૃતિ લાવવા માટે વહીવટી તંત્ર દ્વારા શામળાજી રોડ ઉપર આવેલા સીએનજી મધર સ્ટેશને મોકડ્રીલ યોજાઈ હતી.
rajkot માં આગ કાંડ બાદ રાજ્યમાં તમામ સ્થળોએ ફાયરને લઈને તંત્ર અલર્ટ જોવા મળી રહ્યું છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે સાબરમતી ગેસના સીએનજી પંપ પર આગ લાગવાની ઘટનાની મોક ડ્રીલ યોજવામાં આવી હતી. ગેસ પંપમાં આગની ઘટનાને લઈ કેવી રીતે સમગ્ર બનાવ પર કાબુ મેળવી શકાય તેને જ લઈને મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ગેસ લીકેજિંગ અને આગની ઘટના બને તો તેવા સમયે ગેસ પંપનો સ્ટાફ ફાયર વિભાગને સાથે રાખીને મહત્વ નુકસાન અટકાવી શકાય તેવા પ્રયાસ કરવામાં આવ્યા હતા. આ મોકડ્રીલમાં મોડાસા નગરપાલિકા અને એકસો આઠના સ્ટાફે સરાહનીય કામગીરી નિભાવી મોકડ્રીલ કરી હતી.
આજરોજ તારીખ અગિયાર જૂને સાબરમતી સ્ટેશન પર ગાડીમાં ગેસ લીકેજ થતાં સીએનજી સ્ટેશન પર આગ લાગવાનો એક કોલ મોડાસા નગરપાલિકાને મળેલો હતો. તરત ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર આવી, ત્યારે એક મોકડ્રીલનું આયોજન હતું, એ રીતનું એ એ હતું. તો ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક આવી અને બે ગાડી સાથે ફાયર ફાઇટિંગ કરી અને એક સરસ રીતે આગ લાગે સીએનજી સ્ટેશન પર તો કઈ રીતની આગ બુઝાવવાની કામગીરી થાય એ મોકડ્રીલ કરવામાં આવી.
શું આમાં ગેસમાં શું કાળજી રાખવી જોઈએ સાહેબ?
ગેસમાં એક તો સૌ પ્રથમ તો કે એના જેટલા પણ વાલ છે ને જે બધું છે લીકેજમાં છે કે નથી એની પૂરેપૂરી કાળજી રાખવી પડે અને મેઇન વસ્તુ છે કે શોર્ટ સર્કિટ વાયરિંગ એનું ચેક કરતા રહેવું પડે છે.
આ આકસ્મિક ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલા સીએનજી પંપના કર્મીને એકસો આઠ દ્વારા ઝડપી સારવાર અર્થે ખસેડાયા હતા. આ સમગ્ર મોકડ્રીલ દરમિયાન વહીવટી તંત્ર દ્વારા ફાયર અધિકારી હેમરાજસિંહ વાઘેલા સહિતની ટીમે સરસ નિદર્શન કાર્યક્રમ યોજ્યો.
ગામ લોકોએ મામલતદાર માંગરોળને લેખિતમાં રજૂઆત કરી હતી. ખાણ બંધ કરવા ગામ લોકોએ માંગ કરી છે.
junagad જિલ્લાના માંગરોળ તાલુકામાં છેલ્લા ઘણા સમયથી પથ્થરની ખાણો બે રોકટોક ચાલતી હોવાની અનેક વખત ફરિયાદો ઉઠી છે અને આ ખાણોના કારણોથી આજુબાજુ વિસ્તારના ખેતરોમાં ધૂળો ઉડવાથી ખેતરોમાં ભારે નુકસાની થઈ જાય છે અને પાક પણ ધૂળથી દટાઈ જાય છે, જ્યારે આજુબાજુ રહેણાંક વિસ્તારમાં પણ લોકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પરંતુ બે રોકટોક ખાણો ધમધમતી જોવા મળે છે, પરંતુ તપાસના નામે મીંડું.
આ બોડી વિસ્તાર છે જ્યાં ખાણની લીજ મંજૂર કરે અને પોતે આ ઝાડવાને અને માણસોને બહુ અતિ નુકસાન થાય છે. આ ત્રણસોથી ચારસો માણસ અહીંયા વસવાટ કરે છે અને તેને લીધે ઝાડવા અને આ લોકો બધા ગરીબ, એના એના ઉપર જ આજીવન એનું જીવન જીવવા જરૂરિયાત કરે છે. આ લીપ બંધ કરવાની.
હવે સાપુર ગામમાં અત્યારે જે ખાણની લીઝ મંજૂર થઈ ગયેલ છે, ખાણ ખાણની એ ખાણની લીઝ અત્યારે મામલતદારમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કે ખાણની લીઝ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને જે આજુબાજુમાં જે થતું નુકસાન છે એમાં ઘટાડો આવે, એ મામલતદારને અને આ માધ્યમ દ્વારા કલેક્ટરને અમે રજૂઆત કરીએ છીએ.
શાપુર ગામના લોકોએ મામલતદાર માંગરોળને લેખિતમાં રજૂઆત કરી ખાણો બંધ કરવાની માંગ કરી છે. જ્યારે ખાસ વાત કરીએ તો માંગરોળ પંથકમાં શીલ સાંગવાડા, દિવાસા સહિતના વિસ્તારોમાં ગેરકાયદેસર ખાણો ચાલતી હોવાની પણ આશંકા છે, પરંતુ કોઈ તપાસ નહીં. જ્યારે દિવાસાથી લઈને ચોરવાડ ગળું સહિતની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં ગેરકાયદેસર ખાણો ધમધમતી હોવાની આશંકા છે, પરંતુ ખાણ ખનીજ વિભાગ ઘોર નિંદ્રામાં પોઢી રહ્યા છે કે પછી આંખ આડા કાન.
કલેક્ટરને વિવિધ પ્રશ્ને આવેદનપત્ર અપાયું હતું.
junagad તાલુકાના અઠ્ઠાવન જેટલી ગ્રામ પંચાયતોના બનેલા સરપંચ એસોસિએશનના પ્રમુખ રાજેશ લુણાગરિયાની આગેવાનીમાં ગ્રામ પંચાયતો ઉપર બિન અધિકૃત નિયમો લાગુ કરી ગ્રામ પંચાયતોમાં કામ કરતા સરપંચોને હેરાન કરવા મુદ્દે તેમજ ગામોની અંદર લાઇટ, રોડ, પાણી અને પાણીની પાઇપલાઇનોની ઇલેક્ટ્રિક મોટરોની નુકસાની થઈ હોય ત્યારે તેની તમામ મરામત ગ્રામ પંચાયતના સરપંચો કામ કરતા હોય છે. જે ગ્રામ પંચાયતમાં પાણીની લાઇન સરખી કરવા માટે, બીજા નાના મોટા કામ કરવા માટે મજૂરોને મજૂરી ચૂકવવા માટે ગ્રામ પંચાયત સરપંચોને આપવામાં આવે છે. ગ્રામ પંચાયતોના કામોમાં નરેગા અલગ અલગ યોજનામાં મોટા કામો મંજૂર થાય છે, જેમાં એજન્સી પચીસ ટકા ડાઉન નાખી નબળી ગુણવત્તાવાળા કામો થાય છે. આવા કામોમાં એજન્સી રદ કરીને આવા કામો ગ્રામ પંચાયતો દ્વારા તંત્રની દેખરેખ કરવામાં આવે.
આજ રોજ junagad તાલુકાના સરપંચોને સાથે લઈ junagad જિલ્લા વિકાસ અધિકારી વિરુદ્ધ આવેદનપત્ર આપેલ છે. જિલ્લા વિકાસ અધિકારી ગ્રામ પંચાયતમાં નત નવા રોજ ગતકડા કાઢી ગ્રામ પંચાયતના વિકાસોને ખોરંભે ચડાવે છે. ગ્રામ પંચાયતના સરપંચોને જે કાંઈ ગામની અંદર નુકસાની કે નફો થાય એની અંદર કામગીરી કરવાની સત્તા સરપંચશ્રીની હોય છે. વિકાસ અધિકારી પંચરોજ કામ અને સ્થળ ઉપર તલાટીનો ફોટો પાડી અને કામગીરી હાથ ધરવાનું કહેતા હોય છે, જેને હિસાબે ગ્રામ પંચાયતના વિકાસો ખોરંભે ચડે છે. તલાટીના હેડક્વાર્ટર જે તે જગ્યાએ હોતા નથી, સિટીમાં હોય છે. જેના અનુસંધાન લેડીઝ તલાટી હોય અને રાત્રે કોઈ બનાવ બન્યો તો રાત્રે હું લેડીઝ તલાટીને બોલાવીને ફોટા પાડવાના. જે તે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને મારી નમ્ર વિનંતી છે કે સાહેબ, તમે તમારી કચેરીઓના પહેલાં વ્યવહાર સુધારો, પછી ગ્રામ પંચાયતો સુધારજો. પંચાયત લોકો અરજદારો ગામડેથી આવતા ત્રાહિમામ પોકારી ગયા કચેરીઓથી, પૈસા દો તો કામ થાય, પૈસા વગર ક્યાંય કામ કરવામાં આવતા નથી.
junagad તાલુકામાં જુડોમાં આવતા ગામડાની અંદરના ગામ તળ, જૂના ગામ તળનો કોઈ પણ પેશ કદમીનો પ્રશ્ન હોય તો મામલતદાર કચેરીને સત્તા આપવી અને ગ્રામ પંચાયતને સાથે રાખીને કામગીરી કરવી સહિતના વિવિધ મુદ્દે કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવી.
માં ફરી એકવાર ગટરિયાપુરની સ્થિતિ સર્જાઈ હતી. બારડોલી નગરના વોર્ડ નંબર સાતમાં સામરિયામોરા વિસ્તારમાં ગટર લાઇન બ્લોક થતા ગટરનું પાણી ઉભરાતા જાહેર માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. હાલ બોક્સ ડ્રેનેજની કામગીરી ચાલુ હોય પાલિકા દ્વારા ડ્રેનેજ લાઇન પર પાળા બનાવી દેવાના કારણે આ સ્થિતિ સર્જાઈ હતી.
સુરત જિલ્લામાં બારડોલી નગરમાં શાસકોનો ફરી એકવાર નિષ્ફળ વહીવટનો પુરાવો સામે આવ્યો હતો અને જેનો ભોગ વોર્ડના રહીશો બન્યા હતા. ઘટના એ બની હતી કે બારડોલી નગરના વોર્ડ નંબર સાત વિસ્તારમાં આવેલા સામરિયા મોરા વિસ્તારમાં ચોમાસાની જેમ પૂરની સ્થિતિ જોવા મળી હતી, પરંતુ આ પૂર વરસાદી પાણીનું નહીં, પરંતુ ગટરિયા પાણી ઉભરતા ડ્રેનેજનું પાણી જાહેર માર્ગ પર ફરી વળ્યું હતું, જેથી ગૂંઠણસમા પાણી ભરાઈ ગયા હતા, જેને લીધે રહીશોએ સમસ્યાનો સામનો કરવાની નોબત આવી હતી.
સામળિયા મોડામાં રહું છું. આજે તમે પાણી દેખાય છે તે છેલ્લા ત્રણ વર્ષથી તકલીફ છે. નગરપાલિકાનું ગટરનું કામ ચાલે છે તો એ લોકો ચોકઅપ કરી નાખે કામ માટે, તેના લીધે આ તકલીફ ઊભી થાય છે. હજુ ચોમાસુની શરૂઆત થઈ નથી. જો ચોમાસું આવશે તો સામળિયા મોડામાં આપણે કમર સુધીના પાણી આવી જશે. તે અમારી તકલીફ છે, તે નગરપાલિકા જલ્દી જલ્દી દૂર કરે.
આજે અહીંથી હા, અહીંયાથી જે ગટર લાઈન જાય છે, કેટલી ગંદકી છે?
ખૂબ ગંદકી છે. આજુબાજુના રહેવાસીને રોગચાળો ફાટી નીકળે એટલું છે. અહીંયા ગટરનું પાણી ઉભરાય છે.
આજે તમે આવીને જુઓ, તમે આગળ કોઈ પાલિકા જોવા આવવા રાજી નથી. આજે તો કોઈ છોકરો પડે તો આગળ ખારામાં તો કોઈ જોવા આવવા રાજી નથી. નથી બારડોલીના કોર્પોરેટર કિશોર ચૌધરી કે નથી કોઈને એને રજૂઆત કરી છે મેં આજે, બરાબર, એના ઘર ઘર બેઠા ગઈને રજૂઆત કરી છે, પણ કોઈ દિવસ એ માણસ જોવા આવવા રાજી નથી. આજે આ ફરિયાવાળા મને પૂરેપૂરો સપોર્ટ કરવા રાજી છે કે આજ પછી તમે આવો એ કોર્પોરેટરમાં કે તમે જોરાવો, બરાબર છે, પણ કોઈ કરવા કરવા રાજી નથી એ ગાડી. આજે એનું નિરીક્ષણ કરવું શું મારે તે છે કે મને જવાબ આપો તમે ખાલી. પાલિકાને બધાને રજૂઆત કરી છે, અરજી કરી છે, ગાંધીનગર લગી રજૂઆત કરી છે અમે.
બારડોલી નગરમાં વોર્ડ નંબર સાતમાં ઘણા દિવસોથી આશાપુરા માતાજીના મંદિર નજીક સામળિયા મોરા વિસ્તારમાં અનેક વખત આવી સ્થિતિ સર્જાય છે. પાલિકાના નિષ્ક્રિય શાસકો અને અધિકારીઓની નિષ્ફળ કામગીરીને પગલે અહીં ઘણીવાર ગટરનું દૂષિત મારતું પાણી પૂરની સ્થિતિમાં ફરી વળે છે. પાલિકા દ્વારા નવી બોક્સ ડ્રેનેજ લાઇનનું કામ દિવસોથી ચાલી રહ્યું હતું, જે સમયસર હજુ પૂરું થઈ શક્યું નથી અને આ બોક્સ ડ્રેનેજની કામગીરીને લઈને પાલિકા દ્વારા ખાડી પર પાળા બનાવી દીધા હતા, જેથી આ ગટરનું દૂષિત પાણી ઉભરાઈને મુખ્ય માર્ગ પર ફરી વળવાની નોબત આવી હતી.
સામરિયા મોરાની અંદર અત્યારે હાલમાં બોક્સ ડ્રેનની કામગીરી પ્રગતિમાં છે. બોક્સ ડ્રેનની કામગીરી કરવા માટે જે નહેરનું એટલે કોતરનું જે પાણી છે એને ડાયવર્ઝન માટેના પાઇપ નાખવામાં આવેલા છે. પાઇપની કેપેસિટી અત્યારે નાની છે, કારણ કે બોક્સ ડ્રેન મોટી બનાવવાની છે એના કારણે. અને ધામડોદની અંદરથી જે પાણી અત્યારે આવી રહ્યું છે, નહેરનું નિતારનું જે પાણી છે, એના કારણે ઇનફ્લો અત્યારે સવારમાં વધારે છે. એના કારણે જે બાયપાસ કરવામાં આવેલું છે એ બાયપાસમાંથી અત્યારે પાણી ઓવરફ્લો થયું છે. તકેદારીના ભાગરૂપે અત્યારે હાલમાં જે બોક્સ ડ્રેન બની રહી છે એનો પાળો છે એ પાળો તોડીને અત્યારે પાણીનો નિકાલ કરી દેવામાં આવ્યો છે.
ગટરનું પાણી પૂરમાં ફેરવાઈ જાય છે ત્યારે આવા સમયે વોર્ડના એક પણ નગરસેવક રહીશ સમસ્યાના ઉકેલ માટે સાંભળવા તૈયાર ન હોવાનું તેમજ સ્થળ પર ફરકતા પણ નહીં હોવાની સ્થાનિકો ફરિયાદ કરી રહ્યા છે.
બારડોલી નગરપાલિકામાં નિષ્ક્રિય શાસકોને લઈને અધિકારીઓ અને કર્મચારીઓ પણ પોતાના મનસૂબા પ્રમાણે કામ કરવા ટેવાયેલા હોવાથી એક પણ કામ સમયસર અને ગુણવત્તાયુક્ત પૂરું થતું નથી અને જેનો ભોગ હંમેશા માટે વોર્ડના સામાન્ય નાગરિકો બની રહ્યા છે. આજે સર્જાયેલી ગટરિયાપુરની સ્થિતિને પગલે પાલિકાએ રહીશોનો આ રોષનો ભોગ બનતા બોક્સ ડ્રેનેજ લાઇન નજીક બનાવેલા પાળા તોડીને ગટરના પાણીનો નિકાલ કર્યો હતો. તો અત્યારના મહત્વના